દિવસ કેટલાક ભક્તો એક મોટા ચિત્રકાર પાસે ગયા અને કીધું કે તમે શ્રી કૃષ્ણ અને કંસનું ચિત્ર બનાવો. ચિત્રકાર માની ગયો. એને કીધું કે મારી એક શરત છે. મારે ભગવાન શ્રી કૃષ્ણના ચિત્ર માટે એક નટખટ બાળક જોઈએ છે અને કંસના ચિત્ર માટે એક ક્રૂર વ્યક્તિત્વવાળો માણસ જોઈશે. જો એ મળી જશે તો હું સરળતાથી ચિત્ર બનાવી શકીશ. બધા ભક્તો એક સુંદર બાળકને લઈ આવ્યા અને ચિત્રકારે શ્રી કૃષ્ણના બાલ સ્વરૂપનું એક સુંદર ચિત્ર બનાવ્યું. હવે વારો કંસના ચિત્ર બનાવવા માટે ક્રૂર વ્યક્તિત્વવાળા માણસને શોધવાનો હતો, પરંતુ કંસના ચિત્ર માટે જે માણસ ભક્તોને પસંદ આવતો હતો તે ચિત્રકારને પસંદ આવતો ન હતો. ચિત્રકારને કોઈ પણ વ્યક્તિમાં એવા ભાવ ન મળ્યા જે કંસના ચરિત્ર સાથે મેળ આવે અને આમને આમ વર્ષો નીકળી ગયા અને આખરે થાકી હારીને ભક્તો ચિત્રકારને એક જેલમાં લઈ ગયા. ત્યાં ઘણા બધા અપરાધીઓ હતા. આ બધા અપરાધીમાંથી ચિત્રકારે એક વ્યક્તિને પસંદ કર્યો અને તેના ભાવને જોઈને ચિત્રકારે કંસનું ચિત્ર બનાવ્યું. બધા જ ભક્તો ચિત્ર જોઈને ખુશ થઈ ગયા. અપરાધીએ પણ ચિત્ર જોવાની ઈચ્છા વ્યક્ત કરી, પરંતુ જ્યારે અપરાધીએ ચિત્ર જોયું તો તે રડવા લાગ્યો. બધાએ તેનું કારણ પૂછ્યું તો તે કહેવા લાગ્યો કે તમે લોકોએ મને ઓળખ્યો નહીં. હું જ એ બાળક છું જે ભગવાન શ્રી કૃષ્ણના ચિત્રમાં છું અને આજે હું મારા કુકર્મોના કારણે હું કંસના ચિત્રમાં આવી ગયો. આ ચિત્રમાં હું જ કૃષ્ણ અને હું જ કંસ છું. શીખ: આપણા કર્મ જ આપણને સારો અથવા ખરાબ વ્યક્તિ બનાવે છે.